નર્મદે સર્વદે ગુજરાતને ગર્વદે, આ સૂત્ર છે ગુજરાતની જીવાદોરી ગણાતા નર્મદા ડેમ એટલે કે સરદાર સરોવર ડેમનું, જે અત્યારે સંપૂર્ણપણે ભરાઈ ગયું છે. ડેમનો નજારો ખૂબ જ નયનરમ્ય લાગી રહ્યો છે. ઓવરફ્લો થયેલા ડેમમાંથી નર્મદા નદીનું પાણી નિરંતર ખળખળ વહેતું થયું છે અને આ શાનદાર નજારો સર્જાયો છે. મનમોહક ડેમના દ્રશ્યો દિવસે તો ઠીક, પણ રાતે પણ મનમોહક લાગે છે. ડેમ ઓવરફ્લો થતાં પાણીના વધામણા કરવા માટે ડેમને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યો છે. ધોળા દૂધ જેવું વહેતું પાણી કલરફુલ રોશની પડતા જાણે એવું લાગે કે ડેમમાંથી રંગબેરંગી પાણીનો ધોધ વહી રહ્યો છે. આંખોને ઠંડક આપતા આ દ્રશ્યો એમ થાય કે હંમેશા માટે સ્મૃતિમાં સંગ્રહી લઈએ. મેઘરાજાની કૃપાથી કહી શકાય કે બે વર્ષથી વધુ સમય સુધી ચાલે તેટલું પાણી ડેમમાં સંગ્રહ થઈ ચૂક્યું છે અને ડેમમાંથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. ગુજરાતના ગૌરવસમા આ શાનદાર ડેમનું આહલાદક સ્વરૂપ જોવા માટે હવે સહેલાણીઓ પણ અધીરા બન્યા છે. આ ડેમનો પાયો પંડિત જવાહરલાલ નહેરુએ પાંચ એપ્રિલ ઓગણીસો એકસઠના રોજ નાખ્યો હતો, જ્યારે નવીનીકરણ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સત્તર સપ્ટેમ્બર બે હજાર સત્તરમાં આ ડેમને ફરીથી ગુજરાતવાસીઓને સમર્પિત કર્યો. સરદાર સરોવર ડેમની ઊંચાઈ એકસો આડત્રીસ મીટર છે અને આ ડેમ પર કુલ ત્રીસ ગેટ મૂકવામાં આવ્યા છે. નર્મદા ડેમ નજીક જ સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી મોટી મૂર્તિ પણ સ્થાપિત કરાઈ છે, જેને statue of unity નામ આપવામાં આવ્યું છે. આ સ્ટેચ્યુનું ઉદ્ઘાટન એકત્રીસ ઓક્ટોબર બે હજાર અઢારના રોજ સરદાર પટેલની એકસો તેતાલીસમી જન્મજયંતિના રોજ કરવામાં આવ્યું હતું. statue of unity ઉપરથી નર્મદા નદીનો નજારો જોવો પણ આહલાદક છે. નર્મદા જિલ્લામાં અસંખ્ય ફરવાલાયક સ્થળો આવેલા છે, જેમાંથી સરદાર સરોવર ડેમ અને statue of unity મુખ્ય છે.